સુરત શહેર હવે અસામાજિક તત્વોનો હાથો બની ગયો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે પાંડેસરા જેવા સ્લમ વિસ્તારમાં માથાભારે બાબુ દ્વારા જેલમાંથી ખંડણી માંગવાનો આક્ષેપ સાથે તેના સાગરીતો પાસે સુખીનગરમાં તોડફોડ કરાવી હોવાનો આક્ષેપ કરાયો છે. હાલ તો આ માથાભારે બાબુના સાગરીતો દ્વારા મચાવેલા આતંકના સીસીટીવી વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. સુરત શહેરમાં હવે પોલીસ કરતા અસામાજિક તત્વોથી લોકો વધુ ડરી રહ્યા છે, કારણ કે અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે શહેરમાં વધી રહ્યો છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ એક સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોની, જેમાં પાંડેસરા સુખીનગરના નામે વાયરલ વિડીયોમાં ઉલ્લેખ કરાયો છે કે માથાભારાને જેલમાં બંધ બાબુ નામના આરોપીએ ખંડણી માટે હુમલો કરાવ્યો હતો. સ્થાનિક શ્રમજીવીઓ પાસેથી હપ્તા પેટે માંગણી કર્યા બાદ જેલમાં બંધ આરોપી બાબુ દ્વારા માણસોને મોકલી હુમલો કરાવ્યો હતો, જેને લઈ સુખીનગરમાં ધંધો કરતા લોકોની હાલત કફોડી થઈ ગઈ હતી. સીસીટીવી વિડીયોમાં દેખાતા માથાભારે ઈસમો દ્વારા જાહેરમાં મચાવાયેલા આતંકને લઈ હાલ તો સ્થાનિક વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો છે. તો બીજી તરફ પાંડેસરા પોલીસ દ્વારા આ મામલાને દબાવવાનો પણ પ્રયાસ કરાઈ હોવાનો ચર્ચાએ વિસ્તારમાં જોર પકડ્યું છે. તો આ વાયરલ વિડીયો મામલે સુરત પોલીસ કમિશનર શું પગલાં લે છે તે તો હવે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty four news.